એ અમૂલની નામના મેળવવા પાછળ સૌથી મોટો ફાળો છે મહેનત છે એ પશુપાલકોની છે આજે પશુપાલનનો વ્યવસાય કરવો એટલે મજૂરી કરવા બરાબર છે દિવસ રાત મહેનત પરસેવો પાડીને ખૂન આપીને પશુપાલક દૂધ ઉત્પન્ન કરાવે છે અને એ દૂધ જયારે દૂધ સંઘોમાં જાય અને એમાંથી વેપાર થઈને કરોડો અબજો રૂપિયાનો નફો થાય છે એ નફો સહકારી ભાવના મુજબ જે તે પશુપાલક ઉત્સવો તાઇફા ને જલસા કરવા પાછળ વપરાય છે અને એટલા જ માટે અહીં સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો પોતાને દૂધનો ભાવ ભાવફેર પૂરતો એનો હિસ્સો મળે એની માગણી સાથે રજૂઆત કરવા ગયા વારંવારની રજૂઆત પછી પણ જ્યારે નિયામક મંડળ દ્વારા એમની વાત સાંભળવામાં ના આવી ત્યારે મોટા પ્રમાણમાં લોકો રજૂઆત કરવા ગયા એમની રજૂઆત સાંભળવી જોઈએ એમની સાથે સંવાદ કરવો જોઈએ એના બદલે પોલીસ અને પ્રશાસનને આગળ ધરી અને જે રીતે લાઠીચાર્જ થયો જે રીતે એક્સપાયર ડેટ ના ટિયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને એ પશુપાલકોની લડાઈ લડતા લડતા આજે જીંજવા ગામના સ્વર્ગસ અશોકભાઈ ચૌધરી શહીદ થયા આજે એમના પરિવારને મળ્યા ખૂબ સામાન્ય સ્થિતિનો પરિવાર એમની આપવીતી સાંભળી તો પાકું ઘર પણ ના બનાવી શકે એવી સ્થિતિમાં અશોકભાઈ આ દુનિયા છોડીને ગયા છે ત્યારે સમગ્ર લોકોનો આક્રોશ છે કે ખોટી રીતે જે પશુપાલકો પોતાની સાચી માગણી માટે ગયા હતા

પીડિત પરિવાર ને મૃતક પરિવારજનોને પણ પચીસ લાખ રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ બધાની લાગણી છે અને સાથે સાથે આ સાબરકાંઠા નહીં આખા જે સહકારી છે અને ખાસ કરીને દૂધ સંઘો છે એમાં કરોડોના ભ્રષ્ટાચારનો અવાજ એના માટેનો વિરોધ રજૂઆત આખા ગુજરાતમાં માં ઉઠી છે થોડા દિવસ પહેલા જોયું હોય તો મહેસાણા દૂધ સંઘમાં પણ પશુપાલકોએ રેલી કાઢી દૂધ પણ પાલકો વિરોધ કરી રહ્યા છે ભ્રષ્ટાચારના એક એક કોપડા ઉખેડી રહ્યા છે છે વડોદરા દૂધ સામે પણ પણ આંદોલન ચાલી ચાલી રહ્યું રહ્યું સાબરકાંઠામાં છે આજે હું બનાસકાંઠા ગયો ત્યાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ડેરી દ્વારા કરવામાં આવતો હોવાની રજૂઆતો છે એનો સ્પષ્ટ મતલબ છે કે આખા ગુજરાતમાં જે દૂધ સંઘો છે અને એમાં બેઠેલા ભાજપના મોટા ગજાના નેતાઓ

એના માટેની ચોક્કસ લડાઈ લડીશું અને પશુપાલકોને ન્યાય અપાવીશું